હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં રહેશો? તો અમારે જો મશીનમાં ગ્રીસ ચાલુ છે.
આ ગંભીરભાઈનો ભાઈ છે.
આ ગંભીરભાઈના ભાઈ છે.
આ પિસ્ટન છે.
આ અમારે પિસ્ટન છે, ડ્રાઈવર. જો આ પિસ્ટન ડ્રાઈવર છે.
પિસ્ટન હો.
આ ભાઈનું અમારે લેવલ ચાલુ છે, ગંભીરભાઈના ભાઈનું.
બીજું કઈ કેવું? એવું કરવું મુકોલા ડિક્કીમાં ગઈ લાવવાનું.
તો મૂકી દે, હું હાથ ધોતો.
ગાડીનો હોટલ લેતા રાણી.